નમસ્કાર, યુટી સોશિયલમાં આપનું સ્વાગત છે. સેલવાસ માંગ ચોવીસ કલાક માંગ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. જગતના તાત ખેડૂતો ડાંગર રોપણી માંગ જોતરાયા. કેન્દ્રશાસિત પ્રદેશ સેલવાસ માંગ હવામાન ખાતાની આગાહી મુજબ જ વરસાદ વરસી રહ્યો છે. આજરોજ છેલ્લા ચોવીસ કલાક માંગ ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. સિઝનનો કુલ વરસાદ ચોવીસ ઇંચ થયો છે. જગતના તાત ગણાતા ખેડૂત માટે આકાશમાંથી કાચું સોનું વરસી રહ્યું છે ત્યારે સેલવાસ પથક માંગ ડાંગરની રોપણી કાર્ય ચાલુ થઈ ગયું છે. લોકો ઉત્સાહભેર ખેતી કામમાં જોતરાઈ પોતાનો આનંદ વ્યક્ત કરતા નજરે પડે છે. સેલવાસથી સમીર ગોહિલની રિપોર્ટ.
મારું નામ સુરેશ અર્જુન ભોયા. હું ખેતીવાડી વિભાગમાં એગ્રીકલ્ચર સુપરવાઇઝર તરીકે કામ કરું છું. ને આ વર્ષે આ આપણો વિસ્તાર છે, આ સેમી કોંકણ એરિયામાં આવે ને અહીંનો જે મુખ્ય પાક છે એ ડાંગર છે. ને આ આપ- આપણે દાદરાનગરમાં લગભગ પંદર હજાર હેક્ટરમાં ડાંગરની ખેતી થાય છે. ને આ આપણી આ બીજ નિગમ ફાર્મ સરકારી ફાર્મ છે. અહીંથી અમે જે સુ- સુધારેલ જાત છે ડાંગરની, તેનું ધરું પણ તૈયાર કરીને ખેડૂતને રાહત દરે અમે સપ્લાય કરતા છે. ને અહીંથી જ આ જે ખેડૂતને જે આ સુધારેલ બિયારણ રોપવાથી એની જે આર્થિક પરિસ્થિતિ સુધરે છે અને આવકમાં વધારા થાય છે.